આ વાત છે બારડોલી પંથકમાં આવેલા ગોવિંદાશ્રમ સંચાલિતમાં અંબાની પૂજા કરતા પૂજારી જયેશભાઈ પંડ્યાની. છેલ્લા સાત વર્ષથી લીવરની બીમારીથી પીડાતા હતા, ત્યારે સારવાર આપી રહેલા ડોક્ટરોએ લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવાની સલાહ આપી હતી. ખૂબ જ ભાગદોડ છતાં લીવર માટે ડેટા નહીં મળતા તેમની પુત્રી હિરલ પંડ્યાએ કલિયુગના શ્રાવણની જેમ આગળ આવી અને પોતાના પિતાનું ઋણ ચૂકવવાની તૈયારી બતાવી. પોતાના પિતાનું જીવન બચાવવા પોતાના શરીરનું અભિન્ન અંગ એવું લીવર પોતાના પિતાને દાન આપી સફળ ઓપરેશન પાર પાડ્યું હતું. આ અતિ ખર્ચાળ ઓપરેશન માટે મંદિરના ટ્રસ્ટીઓ તેમજ ભક્તજનોએ તેમજ નગરવાસીઓએ મદદની વહારે આવ્યા હતા.
પોતે પંડ્યા જયેશકુમાર રમણલાલ શ્રી ગોવિંદાશ્રમ મંદિરમાં લગભગ ત્રીસ વર્ષથી માતાજીની પૂજા પાઠ કરી રહ્યો છું અને મને લગભગ સાત વર્ષથી પ્રોબ્લેમ હતો. ડૉક્ટરની તપાસ બાદ મને ડૉક્ટરે કીધું કે તમારું કમળાથી લીવર ફેલ થઈ ગયેલું છે, જે મોટો ખર્ચો હતો. ત્યાર પછી ટ્રસ્ટીઓને મેં જણાવ્યું કે આ રીતે છે, તો બધા ટ્રસ્ટીઓએ મને કીધું કંઈ વાંધો નહીં, હું તમને સહાય કરીશું અમે. તો મંદિરમાં આવતા ભક્તજનો તથા મંદિરના ટ્રસ્ટીઓ અને સુરતના હોત ત્રણેક માય ભક્તોએ મને આર્થિક સહાય કરી, તે બદલ હું તેમનો આભારી છું. અને લીવર માટે જ્યારે ડૉક્ટરે વાત કરી ત્યારે જ અમે લીવર શોધતા હતા, પણ ડૉક્ટરે કીધું કે ઘણો સમય સુધી રાહ જોવી પડશે, જ્યારે નંબર લાગે ત્યારે થાય. પણ મારી બંને દીકરીઓએ તૈયારી બતાવી હતી અને બંનેના રિપોર્ટ કર્યા પછી મેચ થયું નાની દીકરીનું, અને મારી નાની દીકરીએ મને લીવર આપ્યું છે. ઓપરેશન પછી હું સ્વસ્થ છું અને આ સારો છું.
હાલના કલિયુગમાં પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલવાના ઘણા કિસ્સા સામે આવે છે. તેનાથી વિપરીત કિસ્સો આ પરિવારમાં જોવા મળ્યો કે જ્યાં પોતાના પિતાનું જીવન બચાવવા માટે બંને દીકરીઓ પોતાનું લીવર પોતાના પિતાને દાન આપવા તૈયારી બતાવી હતી.
હું પંડ્યા હિરલ જયેશભાઈ, હું ફાર્મસી કરું છું માલિબા કોલેજમાં. હું પપ્પાને લીવર ડોનેટ કરીને ગર્વ મહેસૂસ કરું છું. આજ એક સમય હતો કે હું પપ્પા મમ્મી પપ્પાનું ઋણ અદા કરી શકું. એ લોકોએ મને ભણાઈ ગણાઈને આટલી મોટી કરી. પપ્પાના આ આવું ખબર પડ્યું કે ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે, તો અમે નક્કી કર્યું હતું કે ઘરમાંથી જ કોઈ લીવર આપશું. ડૉક્ટરે પણ કહ્યું હતું કે જ્યાં સુધી ઘરનું લીવર હોય તો પપ્પાની હેલ્થમાં પણ સારું પડશે. તો બસ આ જ રીઝનથી હું એ લીવર ડોનેટ કર્યું.
આજના ઘેરા કલિયુગમાં પણ પિતા પુત્રીનો આ અપાર પ્રેમ અને પિતૃઋણની ભાવનાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમજ નારી શક્તિની ઉત્કૃષ્ટ ભાવનાને તેમજ સમાજના આગેવાન નગરજનોએ બિરદાવી રહ્યા છે. સુરેશ રાઠોડનો રિપોર્ટ, બારડોલી.